भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पाटिल तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। गंधवी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। कल लड़े थे गोरों से।
જ્યારથી ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે ત્યારથી જ ચૈતર વસાવાના સમર્થકોમાં ક્યાંક રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને આપણે અત્યાર સુધી ઘણી બધી વખત જોતા આવ્યા છે કે ચૈતર વસાવાના સમર્થકો દ્વારા અનેક એવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ ભરૂચના જે આપના પ્રમુખ છે તેની સાથે ઘણા બધા એવા આદિવાસી લોકો છે, એ લોકોએ સીધું જ આવેદનપત્ર ભરૂચના કલેક્ટરને આપ્યું છે અને ખાસ કરીને ઘણી બધી રજૂઆત પણ કરી છે. શું છે સમગ્ર વિષય, તેમણે શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે એક બેઠક મળી હતી જેની અંદર જ ભાજપના સંજય વસાવા અને તેની સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. એ બાદ વિષય મારામારી સુધી પહોંચ્યો હતો અને તે બાદ પોલીસ સ્ટેશન સુધી પણ સમગ્ર વિવાદ પહોંચ્યો હતો. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. રવિવારના દિવસે પણ આપણે જોયું હતું કે ઘણા બધા સમર્થકો તે લોકોના મેદાને આવ્યા હતા, પોલીસની ગાડીને પણ રોકવામાં આવી હતી, પરંતુ ક્યાંક ચૈતર વસાવાના સમર્થકોનો રોષ છે તે હજી સુધી સમ્યો નથી. તે લોકો દ્વારા ભરૂચના કલેક્ટર કચેરીએ પહોંચીને ભરૂચના જે કલેક્ટર છે તેમને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો આવેદનપત્ર આપતા તે લોકોએ શું રજૂઆત કરી હતી તે સાંભળીને બાદ જે આમ આદમી પાર્ટીના નેતા છે ને તેની સાથે જે લોકો પણ ત્યાં પહોંચ્યા હતા તેમને પણ સાંભળીએ.
જે શનિવારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની અંદર પૂર્વ કાવતરું હોય આ લોકોનું, એવી રીતે તાલુકા પંચાયતની જે સંકલન બેઠક હતી એ તાલુકાની જે સંકલન બેઠકની અંદર બેઠા પછી એની અંદર તાલુકા પ્રમુખો, તાલુકા પંચાયત પ્રમુખ હોવા જોઈએ, બંને તાલુકાના પ્રમુખો હતા, એમાં મામલતદાર શ્રી, પ્રાંત શ્રી અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ. આના સિવાયના જે લેટર જે પ્રાંત સાહેબ તરફથી આપવામાં આવે છે એની અંદર આ પાંચ જ લોકોના નામ છે. તેમ છતાં આની અંદર અન્ય બીજા ત્રણ લોકોને આ ભાજપના લોકો તાલુકા પ્રમુખ
તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર, આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, 109 જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને દેડિયાપાડાની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ 2500 કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને 2500 કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા. ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.
જે રીતે ભાજપની આ ભ્રષ્ટ તાનાશાહી, દમનશાહી, ગુંડાશાહી, હિટલરશાહી સરકારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, કે જેઓ હંમેશા લોકો માટે લડે છે, લોકો માટે લડતા આવ્યા છે, ગરીબો હોય, ખેડૂતો હોય, યુવા હોય કે કોઈ પણ હોય, એમના અવાજને દબાવવા માટે ભાજપે ખોટી રીતના જે એફઆઈઆર કરી છે, ખોટી રીતના જે 109 લગાડી છે અને જે એમનો અવાજ, આખા આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, એના વિરોધમાં આજે અમે સૌ સમાજના આગેવાનો, પાર્ટીના આગેવાનો, કાર્યકરો બધા જ પક્ષ પાર્ટી ભૂલીને આજે મુખ્યમંત્રીશ્રીને ભરૂચ કલેક્ટર મારફત આવેદન પાઠવવા માટે આવેલા છે. અમારો હેતુ એ જ છે કે આ જે ખોટી રીતના ફરિયાદ જે પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી છે, જે રાજકીય નેતાઓના ઇશારે કરવામાં આવી છે, એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અગર જો એ રીતના નથી થતું તો આવનાર દિવસોમાં અમે જ્વલંતમાં જ્વલંત આંદોલન કરીશું.
भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पाटिल तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। संघवी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से। निकलो मकान दुकानों से, रंग लड़ो बेईमानों से। निकलो मकान दुकानों से, रंग लड़ो बेईमानों से। जब जब भाजपा करती है, पुलिस को आगे करती है।
એ જ મહિલાઓ
जेल के तारे टूटेंगे।
એટલે જે પ્રમાણે chaitar vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહેલા છે ને ક્યાંક ચૈતર વસાવાને લઈને જે અત્યારે હાલ તેમના સમર્થકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે, જે લોકોને આપણે અત્યાર સુધી સાંભળતા આવ્યા છે, પરંતુ ક્યાંક હવે સીધી જ રજૂઆત કરવામાં આવી છે કે જે અન્યાય કરવામાં આવ્યો છે એ લોકોના એવા આક્ષેપો છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ ખોટી ફરિયાદ કરી છે. એ જ આક્ષેપોની સાથે તે લોકોનું એવું પણ કહેવું છે કે ચૈતર વસાવાની સાથે જે અન્યાય કરવામાં આવ્યો છે તે હવે ચલાવી લેવામાં નહીં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.